દર્શક મિત્રો નમસ્કાર, BHATI TVમાં આપનું સ્વાગત છે. આ અત્યારે મહુવાની અંદરમાં 12 ઇંચ વરસાદ પડ્યો છે. જો કે સૌરાષ્ટ્રના જે કાંઠાળા વિસ્તાર છે, ભાવનગર પંથક અને ખાસ કરીને જે અમરેલીના જે પંથકો જે છે, કેશોદ છે, આ બધા જ વિસ્તારોની અંદરમાં ખૂબ વરસાદ પડ્યો છે. એમાં મહુવાની અંદરમાં તો 12 ઇંચ અનરાધાર વરસાદ પડ્યો છે અને જે નદીની અંદરમાં જે પાણી તમે જોવો છો તો બે કાંઠે પાણી જાય છે. તો ખરેખર આ કમોસમી વરસાદના કારણે સૌરાષ્ટ્રના અને ગુજરાતના ઘણા બધા ખેતરોની અંદરમાં અતિભારે નુકસાન થયું છે અને અત્યારે આ કમોસમી વરસાદે ખરેખર ગુજરાતની એક કેળ ભાંગી નાખી છે અને આટલો બધો વરસાદ ચોમાસામાં પણ નથી જોવા મળતો. જે મહુવાની અંદરમાં 12 ઇંચ વરસાદ પડતા ખરેખર નદીઓની અંદરમાં પૂર આવ્યા છે અને આ પૂર અત્યારે જે ખાસ કરીને હવે તો શિયાળો પણ બેસી ગયો છે ત્યારે આવ્યા છે, ત્યારે ખરેખર એક.